પાક નુકસાનીની સહાયના રૂપિયા જે ખેડૂતો બાકી રહી ગયા છે એને હવે આપવામાં નહીં આવે, આવું ઘણા બધા ખેડૂતો કહી રહ્યા છે. તો આના પાછળની સત્ય હકીકત શું છે અને શા માટે આપણા ખાતામાં રૂપિયા ટ્રાન્સફર નથી થતા, સરકાર શું વિચારી રહી છે, એની ટૂંકમાં માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાની છે, જેથી કરીને આપણને ખબર પડે. સૌપ્રથમ આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના આપ સૌને વંદન અભિનંદન. આ વિડીયામાં જે ખેડૂતો નવા હોય, પ્લેટફોર્મ ઉપર જે નવા હોય, એના માટે આ આપણા પેજને ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ, ડિજિટલ સહાય અને સબસિડીની માહિતી મળતી રહે. વાત આપણે એ કરવાની છે કે પાક નુકસાનીની સહાયના ઘણા બધા ખેડૂતોને પૈસા આવી ગયા છે, ઘણાને નથી આવ્યા. આપણે વાત કરીએ તો સરેરાશ એક ગામની અંદર 50% આવી ગયા હોય, 25% આવી ગયા હોય અને ઘણા બધા ખેડૂતો હજી બાકી રહી ગયા છે. મોસ્ટ ઓફ હજી ઘણા બધા બાકી છે. મેઇન આપણે વાત કરીએ તો પાક નુકસાનીની સહાયના પૈસા બે રીતે આપણને આપવામાં આવે છે. પહેલાં 10,000 રૂપિયા આપવામાં આવતા, પ્લસ 34,000 રૂપિયા આપવામાં આવે, જેથી કરીને 44,000 રૂપિયા એક સાથે થાય. એટલે બે વાર ટ્રાન્સફર થાય છે ઘણી બધી રીતે અને ઘણા બધા ખેડૂતોને. કેમ કે ઘણાને 2 એકરથી નીચેની જમીન હોય તો એને એ રીતે આપવામાં આવે છે. સરેરાશ આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં સરકારે 30,000 જેટલા રૂપિયા એક એક ખેડૂતને મળે એવી સરેરાશ બહાર આવી છે. કેમ કે 30,000 એટલા માટે ઘણા ખેડૂતોને 2 એકર જમીન ના હોય, 8 વીઘા હોય, 10 વીઘા હોય, 11 વીઘા હોય, તો એને એ રીતે 3500ને જે રૂપિયા આવતા હતા એ રૂપિયા એ રીતે એક વીઘા દીઠ આપવામાં આવેલા છે. પણ મેઇન આપણે એ વાત કરવાની છે કે પાક નુકસાનીની સહાયના આપણે રૂપિયા નથી આવ્યા તો મેઇન એનું કારણ હોય શું શકે? તો મેઇન તો એમાં એક એ વસ્તુ છે કે આપણું આધાર કાર્ડ બેંક સાથે લિંક ના હોય અને કેવાયસી ના કરાવેલું હોય તો પણ આપણા ખાતામાં રૂપિયા ટ્રાન્સફર નથી થતા. બીજું આપણે વાત કરીએ તો આધાર સીડિંગની એક પ્રક્રિયા ચાલુ થઈ છે. એ આધાર સીડિંગની પ્રક્રિયા હું તમને જો આમાં બતાવીશ તો ઘણા બધા ખેડૂતોને મોબાઈલમાં આવડશે નહીં. એના માટે તમારે તમારા ગામના વીસી પાસે જઈને એને જોવરાવાનું રહેશે કે ભાઈ આધાર સીડિંગમાં અમારું નામ છે કે નહીં એ તમે અમને દર્શાવો, જેથી કરીને અમને ખબર પડે. તો આધાર સીડિંગમાં તમારું નામ નહીં હોય તો પણ આપણને રૂપિયા ટ્રાન્સફર નહીં થાય એવું અત્યારે લાગી રહ્યું છે. મેઇન વસ્તુ કેવાયસી અને બેંક સાથે આધાર કાર્ડ લિંકની છે. જો તમારે 2000 રૂપિયાનો હપ્તો આવતો હોય તો તમારે આ બધું લિંક જ છે એવું માનવાનું અને તમને રૂપિયા થોડાક દિવસની અંદર ટ્રાન્સફર થઈ જશે. જો આવી એક પણ પ્રકારની 2000 રૂપિયાનો હપ્તો ઘણા ખેડૂતોને નથી આવતો અને આ વસ્તુ પણ નથી થયેલી, તો આ વસ્તુ પહેલાં તમારે થોડી ઘણી અંશે કરવાની રહેશે અને પછી રૂપિયા ટ્રાન્સફર થશે. હવે વાત એ છે કે જે ખેડૂતોને આ બધું કમ્પ્લીટ છે, 2000 રૂપિયાનો હપ્તો પણ આવે છે અને રૂપિયા ટ્રાન્સફર નથી થયા, તો એને ટૂંકા સમયના ગાળામાં 7 થી 8 દિવસની અંદર ટ્રાન્સફર થઈ જશે અને ન થાય તો આપણે એ રીતના સરકારશ્રીને પણ રજૂઆત કરીશું અને એના જે ડેટા આવે એને પણ આપણે જાણીશું. કેમ કે હજી એવો એક પણ પ્રકારનો ડેટા આપણને જાણવા મળ્યો નથી. ઘણા બધા ખેડૂતોને હજી રૂપિયા નથી આવ્યા, તો એની માટેનો આ વિડીયો ખાસ આપણને મહત્વ બની શકે તેવો છે. એટલે જેમ બને એમ આપણે આ વિડીયોને પણ શેર કરજો અને નવી જે માહિતી આવે એ આપણે તરત ને તરત આપવાના પ્રયત્નો કરતા રહીશું. આવી અવારનવાર ખેતીવાડીની માહિતી સાથે આપણે મળતા રહીશું.
જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે.